હરમડિયા ગામે કુમાર શાળામાં રવિવારના રોજ તારીખ વીસ સાત બે હજાર પચીસના ઉના મહેતા હોસ્પિટલ દ્વારા આંખોનો કેમ્પ રાખવામાં આવેલ હતો, જેમાં મોતિયાના ઓપરેશન તેમજ વાળા દર્દીઓને એમ્બ્યુલન્સ દ્વારા ગાડી લઈ જશે અને મૂકી પણ જશે.
મહેતા હોસ્પિટલ એમનો રેકોર્ડ વિભાગ સાથે સાથે કેમ્પની કામગીરી સતત કન્ટિન્યુ ચાલુ છે, જેનો અમે સાથે મળી અને સહપરિવારની જેમ એમનું હેન્ડલિંગ કરીએ છીએ. આ કાર્યક્રમની અંદર જે મોતિયાના દર્દીઓ થાય છે કેમ્પના સમયગાળા દરમિયાન, એ તમામ મોતિયાના દર્દીઓના ફ્રી ઓપરેશનો કરવામાં આવે છે, રાહત ભાવે વેલના ઓપરેશનો કરવામાં આવે છે અને તેમ છતાં દર્દીઓ વેલ, કેટરેક્ટ કે એ સિવાયના બીજા કોઈ પણ દર્દીઓ જો નીકળે છે તો એને ડૉક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ એને જરૂરી મેડિસિન પણ આપવામાં આવે છે. આ કેમ્પમાં અમે ઓપ્થાલી ગોઠવીએ છીએ, ડેન્ટલી ગોઠવીએ છીએ અને જનરલ વિભાગના પણ અમે કેમ્પ ગોઠવીએ છીએ. સાથે સાથે અમે પીડીએ વિભાગના પણ કેમ્પ ગોઠવીએ છીએ. એટલે આ કેમ્પની અંદર હોસ્પિટલ સતત માનવ સેવાના લાભાર્થે સતત કાર્યરત છે અને પ્રશંસનીય કામગીરી કરે છે. એ સૌ લોકોને ધ્યાન ઉપર છે, વાકેફ છે અને હું પણ એના દ્વારા સહભાગી છું કે મને લોકોની સેવા કરવા માટેની તક પ્રાપ્ત થયેલી છે, જે હું મહેતા હોસ્પિટલનો પણ આભાર માનું છું, આમ જનતાનો પણ આભાર માનું છું અને હું જ્યાં કેમ્પ કરું છું ત્યાંથી મને સારો સહકાર મળી રહે છે, સ્વયંસેવકોનો પણ સહકાર મળી રહે છે, સરપંચશ્રીઓનો પણ સહકાર મળી રહે છે અને આ સહકારની ભાવના સાથે અમે સતત કાર્યશીલ, પ્રયત્નશીલ છે, જેનો હું આભારી છું.
આજે સાહેબ કેટલા દર્દીઓએ લાભ લીધો છે?
આજે કમસે કમ સોની ઉપરના દર્દીઓએ તો લાભ લીધેલો છે અને અત્યારે અવિરત પ્રવાસ ચાલુ છે.